નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સૈયદપુરા ખાતે ગણેશ પંડાલોમાં સુરત પોલીસ કમિશનરે આરતી કરી લોકોએ ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા.
આમાં આમ અહીંયા તમે જુઓ તો ઘણા બધા લોકો અહીંયા હતા, જો કે અહીંયા નહીં હતા, સ્થાનિક બહારને બી હતા. જો લોકો અહીંયાના લોકો જ્યારે અમે વાત કરીએ છીએ તો પોતે લોકો બોલે છે, અમે ખૂબ રાજી ખુશી સે રહેવા રહીએ છીએ, રહેવા માંગીએ છીએ. તો આ માહોલમાં જો પોલીસનું કન્ટ્રીબ્યુશન છે, જો એક આત્મવિશ્વાસ લોકોને વધે છે, એના માટે આજે અમે બધા જગ્યાએ તમામ મંડળોમાં જવાના છીએ, તમામ લોકો મળવાના છીએ અને મંડળોમાં જઈને ગણપતિજીના દર્શન પણ કરવાના છીએ.
સર, સોશિયલ મીડિયા પર એક મેસેજ
સર, ચોવીસ કલાક પહેલા આપના ચહેરા પર થોડીક નિરાશા હતી અને ચોવીસ કલાક બાદ અત્યારે એક ઉત્સાહ છે. ગણપતિ બાપાનો નાદ ફરી આ વિસ્તારમાં ગુંજી ઉઠ્યો છે, શું કહેશો? આ ચોવીસ કલાક પોલીસ માટે કેટલી ડિફિકલ્ટ રહી ઉતાર ચઢાવની?
આ તો સતત આપ લોકો જોઈ શકો, આખા વર્ષ, આખા રાત અને સવાર સુધી તક બધા પોલીસની કાર્યવાહીઓ ચાલુ હતી જોઈએ અને આજે જ્યારે લગભગ ચોવીસ કલાક જેટલા થઈ ગયા છે, તો પોલીસના બી અમે લોકો બી જો જ્યાં જ્યાં અમે ઓર કામ કરવાના કરવા જોઈએ જોઈએ શાંતિ માટે, આ બધા અમારી કામગીરી બી ચાલુ છે. અને ખુશી ત્યારે અમે લોકો થાય જ્યારે લોકો ખુશ રહે. લોકો ખુશ છે તો અમે લોકો બધા ખુશ છીએ.
સર, સોશિયલ મીડિયા પર હમણાં એક મેસેજ એવા મળી રહ્યા છે કે શું છે માછી સમાજમાં? સાહેબ, અફવાઓ વિશે શું?
આ બધા જો લોકો અફવા પહેલા બધા અમે અત્યારે ગુના દાખલ કરવા જઈ રહ્યા છીએ. જેટલા બી મેસેજ કોઈ પણ ખોટા અફવા ફેલાવવા માટે નાખશે તો આ બધા ઉપર જો અમે સીધે એફઆઈઆર દાખલ કરવાના છીએ જો. અને આપના થકી અમે બોલવા પણ માંગીએ છીએ. અત્યારે ડીસીપી ઝોન થ્રીની સૂચના પણ આપવામાં આવી છે, કોઈ પણ ઉટપટાંગ મેસેજ કરે સીધો ગુના દાખલ કરી દે.
Okay sir.
આ પૂરા સમગ્ર વિસ્તારમાં અમે એના રેકોર્ડ જોતા હતા તો બાણું ના હોય કે બે હજાર બે ના વર્ષો પણ અહીંયા આ વિસ્તારમાં કોઈ પણ આ પ્રકારના બનાવ નહીં બનેલા હતા. ગઈકાલે જો બનાવ બનાવ બહુ દુઃખદ બનાવ હતા અને ફરીથી બધા વિસ્તાર જો ધમધમતા થઈ ગયા છે ઓર લોકો ખૂબ સરસ રીતે આવીને આપના જો હે ઉત્સવ ઉજવી રહ્યા છે. તો આજે અમે બી આપણા પોલીસના અમારા જવાનો, અધિકારીઓ સાથે સૈયદપુરા ઊભા શેરીમાં ભગવાન શ્રીજીના જો આરતીના લાભ લીધા છે અને ભગવાન સામે વિનંતી કરી કે બધા અમારા વિસ્તારમાં સુખ શાંતિ રહે, સુરત શહેરમાં સુખ શાંતિ રહે અને લોકોના મનમાં બી એક વિશ્વાસ રહે, એકબીજા સાથે બધા લોકો મળીને રહે છે, એકબીજા વર્ષો સાથે મળી રહે છે, ઉઠે બેઠે છે. આજે સવારે બધા લોકો સાથે ભેગા થઈને ચાય પીવાના, નાસ્તા કરવાના, બધા એવા આપણા કલ્ચર છે જો એ. તો આ બધા જેટલા બી અમુક તત્વો જો શાંતિ નથી છે તો આ બધાને દૂર રાખીને બધા હળી મળીને સેલિબ્રેટ કરીએ. આજે જો શ્રીજીના અમે જો દર્શન કરવા માટે બીજા જગ્યાએ બી અમે જવાના છીએ જોઈએ, જેથી લોકોને બી એક આત્મવિશ્વાસ રહે જોઈએ કે બધા લોકો આપણા સાથે છે, પોલીસ બી આપણા સાથે છે. અને ફરીથી અમે બધા સે અપીલ કરી છે કે આ જ રીતે સરસ માહોલ આપણા રાખીએ, દસ દિવસ ખૂબ સરસ રીતે માહોલ રાખીએ અને આવનાર સમય બી આપણા જો અહીંયા પેઢી છે, નેક્સ્ટ જનરેશન અમારી છે, એના કોઈ પણ આ પ્રકારના માહોલ નહીં આપીએ, જેથી એના ને ઉછેરમાં બી આ લોકોને કોઈ નકારાત્મકતા લઈને મતલબ મોટા થવા પડે છે. અને ફરીથી જો આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી વિસ્તારના લોકોને વિનંતી પણ કરીએ છીએ કે એકદમ એન્જોય કરો, મસ્ત રહો, જો સ્વસ્થ રહો.
સાહેબ, બે દિવસ પહેલા જે માહોલ હતો.